ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY
લુકકૃત શુભ સંદેશમાંથી પાઠ, ચોથો અધ્યાય, કડી 24થી 30 સુધી. અને તેમણે વધારામાં કહ્યું, હું તમને ખાતરીથી કહું છું કે કોઈ પણ પૈગંબરનો તેના પોતાના વતનમાં સ્વીકાર થતો નથી. હું તમને સાચું કહું છું કે એલિયાના વખતમાં જ્યારે 3.5 વર્ષ સુધી આકાશમાંથી વરસાદનું ટીપું પણ વરસ્યું ન હતું અને આખા દેશમાં ભારે દુષ્કાળ પડ્યો હતો, ત્યારે ઇઝરાયેલમાં વિધવાઓ તો ઘણી હતી, તેમ છતાં સિદોન પ્રદેશમાં સારફતમાં રહેતી એક વિધવા સિવાય બીજા કોઈ પાસે એલિયાએ મોકલવામાં આવ્યો ન હતો. વળી પૈગંબર એલિશાના વખતમાં ઇઝરાયેલમાં કોઢિયા તો પુષ્કળ હતા, છતાં સિરિયાના નામના બીજા કોઈને સાજો કરવામાં આવ્યો ન હતો. આ સાંભળીને સભાગૃહમાં ભેગા થયેલા બધા લોકો ક્રોધથી સળગી ઉઠ્યા. એકદમ ઊભા થઈને તેઓ તેમને ગામ બહાર હાંકી કાઢી, જે પર્વત ઉપર ગામ વસેલું હતું તેની એક કરાડ આગળ લઈ ગયા. તેમનો ઈરાદો એમને ગબડાવી પાડવાનો હતો, પણ ઈસુ તેમની વચ્ચે ચાલ્યા ગયા. આ પ્રભુની વાણી છે. શુભ સંદેશ આપણને જણાવે છે કે કોઈ પણ પૈગંબર પોતાના વતનમાં તેનો સ્વીકાર થતો નથી. જેમ ઈસુ ભગવાન પોતાના વતન નાઝરેત પાછા ફરે છે, ત્યારે તેમના ચમત્કારો અને તેમના કાર્યોને સાંભળીને કોઈ પણ તેમનો વિશ્વાસ કરતો નથી અને તેમની મજાક ઉડાડે છે. આપણે પણ આવા ઈસુ ભગવાનની મજાક ઉડાડે છે તો પણ તે પોતાનું કાર્ય અવિરત ચાલુ રાખે છે. આપણે પણ ઈસુ ભગવાનની જેમ આપણું કાર્ય અવિરત ચાલુ રાખવું જોઈએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.